નમસ્કાર પ્રેક્ષક મિત્રો, કલોલમાં પોલીસ તંત્ર દ્વારા નિર્દોષ લોકો પર લાઠીચાર્જ કરવાના મામલે વિરોધ. લોકોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચતા પરિસ્થિતિ તંગ બની હતી. અત્યારે અઠવાડિયાથી દરરોજ રાત્રે કલોલ શહેર પોલીસના પીઆઈ આર આર પરમાર તેમના સ્ટાફ સાથે મટવાકુવા વિસ્તારમાં જતા હતા અને દમનગીરી કરી નિર્દોષ લોકોને મારતા હતા. ત્યારે બાર તારીખની રાત્રે મટવાકુવા વિસ્તારમાં ગયા હતા અને તેમની સાથેના પોલીસ દ્વારા આ વિસ્તારની દુકાનો બંધ કરવા માટે નિર્દોષ લોકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. જેથી આ વિસ્તારના પુરુષ અને મહિલાઓ મોટી સંખ્યામાં કલોલ શહેર પોલીસ સ્ટેશન પહોંચી નિર્દોષ લોકો પર લાઠીચાર્જ કરવા મામલે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ દ્વારા કરવામાં આવતા દમન સામે વિરોધ કરવા માટે પહોંચેલા લોકોના ટોળાએ કારણે વાતાવરણ તંગ બન્યું હતું. આ ઘટનાની જાણ થતાં કલોલ ડીવાયએસપી પીડી મણવર તથા પોલીસ સ્ટેશને આવી પહોંચી મામલો થાળે પાડ્યો હતો. આ ઘટનાના પગલે કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને પરિસ્થિતિ વધુ તંગ ના બને તે માટે ઘટના સ્થળે અન્ય પોલીસનો કાફલો શહેર પોલીસ સ્ટેશને ખડકી દેવામાં આવ્યો હતો. ઘટના બાબતે સમાજના લોકો વિરોધ લઈ પોલીસ તંત્ર દ્વારા તે લોકોની રજૂઆત સાંભળવામાં આવી હતી. કલોલ ડીવાયએસપી તેમજ કલોલ શહેર પીઆઈ પરમાર તેમજ સમાજના આગેવાનો સાથે મોડી રાત્રે બેઠક યોજી આ સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરવામાં આવી હતી. લઘુમતી સમાજના લોકો પર થયેલા લાઠીચાર્જ તેમજ લોકોની દુકાનો રાત્રે બાર વાગ્યા પહેલા બંધ કરી દેવાની પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ લઘુમતી સમાજ અને પોલીસ તંત્ર વચ્ચે થયેલી બેઠક બાદ દુકાનો બાર વાગ્યા સુધી ખુલ્લી રાખવા દેવામાં આવશે તેમજ નિર્દોષ લોકો સાથે પોલીસ તંત્ર દ્વારા કોઈ જાતનો દમન ગુજારવામાં નહીં આવે તેવી ખાતરી આપવામાં આવી હતી. ત્યારબાદ બંને પક્ષો વચ્ચે સુખદ સમાચાર થતા મામલો શાંત પડ્યો હતો. લોકમુખે એવું પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે કેટલાક પોલીસ કર્મીઓ રાજપાટમાં હતા, તે તેમના માનીતા કર્મીઓ સામે કલોલ પીઆઈ શ્રી પગલાં ભરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Bureau report, Prakop News, Kalol.
અને ઈ ટોળું તમારા બાળકોને, તમારા દીકરાઓને, તમારા ભાઈઓને, તમારા ઘરવાળાઓને ક્યારે આરોપી બનાવી દેશે એ તમને ખબર નહીં રહે. અને હું આમાંથી કોઈને આરોપી તરીકે જોવા માંગતો નથી. હું નટનગરમાં ગયો તો મેં તમને કીધું ને હું આના માટે જ ગયો હતો, સમજાવવા માટે કે તમે તમારા છોકરાઓ નટની રિક્ષાઓ જેમ તેમ ગામમાં ફરતી હોય, હું સમજાવવા ગયો હતો કે ભાઈ બસ બહેનો કે રિક્ષાઓને કંટ્રોલ રાખો. હું તમને પ્રોમિસ કરું છું કે તમારા વિસ્તારમાં કારણ વગરનું તમારા તમારા વિસ્તારમાં કારણ વગરની તમને શું લાગે પોલીસને મારે અત્યાર સુધી કોઈ દી આવી ચાર મહિનામાં? મારો એક જ ઈરાદો છે કે કસ્બામાં જે છોકરાઓ નિર્દોષ ભાવે બહાર બેસી રહે ને એ ખબર વગરના ગુનેગાર ન થઈ જાવ છો. આ પેલો ચોર હતો બકરીવાળો, એ જેન્યુઇન ચોર છે. એની જિંદગીમાં લગભગ સો બકરી ચોરી હશે. એની ગાડીમાં દૂધીનો પાલો હતો, પેલો કોબીનો ઘઉંનો દાણા નાખેલા હતા, બકરીની ત્રણસો સાંકળો હતી. એ પ્રી પ્રોફેશનલ ચોર હતો. એની જે ઘરવાળી, તમને લોકોને લાગતું હતું કે એની ઘરવાળી છે, એની સાથે એને લગ્ન કરેલા નથી, બીજી બૈરી હતી. પછી એનું જે છોકરું હતું એ એની બીજી બૈરીનો પહેલા ઘરવાળાનું છોકરું હતું. હવે આમાં એ આખો પરિવાર ક્રિમિનલ હતો. તમને હા, એટલે એ આખો પરિવાર ક્રિમિનલ હતો. હવે વસ્તુ તમે સમજો કે ક્રિમિનલ કોણ હતું? ક્રિમિનલ પહેલો હતો, બરાબર? ક્રિમિનલ પહેલો હતો. તમે ટોળું થઈ ગયા અને એને મારવા માંડ્યા. ટોળામાંથી કોઈનો ઈરાદો હતો ક્રિમિનલ બનવાનો? પણ જ્યારે તમે મોજમાં આવી જાઓ ને ત્યારે આવો બનાવ થઈ જાય. એટલે હું તમને ફરી વખત કહું છું કે ટોળું નહીં થવાનું ક્યારેય.